નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખટાખટ ખટાખટ રાજાપુરી કેરીનું કટિંગ થઈ રહ્યું છે. અથાણું બનાવવા માટેની સિઝન છે અત્યારે અને ખેડા લોખંડિયા પુલના છેડે આ હંગામી હાટડી બની છે અને અહીંયા રાજાપુરી કેરીનું વેચાણ થાય છે. અહીંયા હંગામી હાટડી સિઝન દરમિયાન ખુલે છે અને અહીંયા રસની કેરી અને અથાણા અને છુંદા માટેની કેરીનું પણ ખાસ વિતરણ વેચાણ થાય છે. કેરી કઈ કેરી આ કઈ છે?
રાજાપુરી.
અને એનું શું થાય? રસ કે અને અથાણા માટે કઈ જોઈએ?
અથાણા રસાય. અથાણા રાજાભાઈ. ધરમપુરની કેરી છે.
ધરમપુરની કેરી છે એમ? મિત્રો, આ લોખંડીય પુલ છે. ખેડા રાજા શોપિંગ સેન્ટરથી આપણે નગરપાલિકા તરફ જઈએ, લાલ દરવાજા તરફ એ રોડ છે ને ત્યાં અહીંયા દશરથભાઈ નામના યુવાન છે, એ દરરોજ અહીંયા તમે જુઓ છો કેરી ખટાખટ ખટાખટ કટિંગ કરી રહ્યા છે.
સાઠ રૂપિયા કિલો.
એટલે કટિંગ કરીને આપી દેવાની સાઠ રૂપિયા કિલો.
ના ના, મજૂરી અલગ.
તો કટિંગ કરવાના? હે, કટિંગ કરવાના કેટલા લેવાના?
દસ રૂપિયા.
દસ રૂપિયાને કેટલી કટિંગ કરવાના?
કિલો એ દસ રૂપિયા.
કિલોના દસ રૂપિયા કટિંગ કરવાના. અને મિત્રો, આમ ગણો તો વરસાદની સિઝન હવે ચાલુ થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે. વરસાદ આવશે એવી આગાહી છે, પરંતુ આવનાર વીસ છ બે હજાર ચોવીસ પછી વરસાદ પડશે એવું હવામાન ખાતા દ્વારા જાણવા મળ્યું છે. અને આ રાજાપુરી કેરી તમે જુઓ, અત્યારે માર્કેટમાં મોટા પ્રમાણમાં રાજાપુરી કેરીનું વેચાણ થઈ રહ્યું છે. અને ખાસ કરીને તો વરસાદ આવે પહેલાં કેરીનો રસ અને કેરીને એ ખાવાની આમ ખાસ માન્યતા છે, કારણ કે વરસાદ પડે એટલે કેરી બગડી જાય એવું આમ આપણે જોતા આવ્યા છે. પરંતુ હવે તો બારે માસ કેરી અને રસ મળે છે. પરંતુ અત્યારે આજે ખટાખટ ખટાખટ કેરી કટિંગ થઈ રહી છે, એટલે આપણે આજનો આ બ્લોગ જે છે એ ખટાખટ ખટાખટનો છે. અને કેરી કટિંગ અથાણા માટે રાજાપુરી કેરી
અંદાજે તો પંદર વીસેક ટોકી છે.
એવું છે એમ.
મિત્રો, અત્યારે ગરમી પડી રહી છે ને એટલે ખાસ અત્યારે આપણે એક્સ્ટ્રા સમય વધારે મળ્યો છે કેરી ખાવા માટે. એટલે રસવાળી કેરી તો બધા જ ખાતા જ હોય છે અને રસ પણ તૈયાર મળે છે, પરંતુ એ સાથે અત્યારે આપણે બતાવીએ છીએ કે રાજાપુરી કેરી અત્યારે છુંદા અને અથાણા માટે ખાસ વેચાણ થઈ રહ્યું છે. અને છુંદો અને અથાણું એટલે આપણું ગુજરાતીઓ માટેનું ખાસ એક્સ્ટ્રા વ્યંજન, ખાણીપીણીનું એક ખાસ ઉપહાર કહી શકાય, કારણ કે ગુજરાતીઓ છુંદો અને અથાણું ખાસ ખાતા હોય છે. અને આજે એક સરસ દ્રશ્ય જોયું એટલે આપણે એ શૂટિંગ કર્યું છે. આ છીણવાનો ચાર્જ એક કિલો કેરીના વીસ રૂપિયા ભાવ છે.
સુરત.
દશરથ, અચ્છા, એટલે રાજાપુરી કેરી જ આ છુંદાના અથાણા માટે વપરાય છે.
હમ સ્પેશિયલ એના માટે જ આવે.
બરોબર બરોબર. દિવસે કેટલું ઓછામાં ઓછું તમે વેચાણ કરો છો?
દિવસનું વેચાણ થાય વીસ હજારની આજુબાજુ.
અચ્છા, વેરી ગુડ, સરસ. તો મિત્રો, આ છુંદા અને અથાણા માટે કેરી મળશે અને એને કટિંગ ખટાખટ કરી આપશે અને છીણ પણ કરી આપશે. લોખંડિયા પુલના છેડે છાત્રાલય શોપિંગ સેન્ટરની સામે આ કેરી માટેની આ હંગામી હાટડી ખોલવામાં આવી છે અને અહીંયા અથાણા માટે કેરીના ટુકડા ખાટાખાટ ખટાખટ કટિંગ કરી આપે છે અને છુંદા માટે છીણ પણ કરી આપે છે. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.